ગુજરાતની અંદર ફરીથી એક વાવાઝોડાનો ખતરો તોડાય રહ્યો છે ઘણા દિવસથી દક્ષિણ અંદર સિસ્ટમ બની રહી હતી સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું અને આસપાસ આ સિસ્ટમ છે લો પરિવર્તિત થશે પણ આ સિસ્ટમ છે આજે એકવીસ મે બે હજાર પચીસ ના રોજ લો માં પરિવર્તિત થઈ ચુકી છે અત્યારે મજબૂત લો પ્રેશર ની અંદર બન્યું છે અને ઘણા સમયથી આપણું જે અનુમાન હતું કે આ સિસ્ટમ છે એ થોડી ઘણી પણ જો ઉત્તર પશ્ચિમ અથવા તો પશ્ચિમ દિશામાં લો પ્રેશર બન્યા પછી મુવમેન્ટ કરે તો અત્યારે અરબ સાગરનું તમામ હવામાન છે એ બનવા માટે સાનુકૂળ છે જેમાં ટેમ્પરેચર ભેજથી લઈને અનેક પરિબળો છે એ સાયક્લોન બનવા માટે અનુકૂળ દેખાઈ રહ્યા હતા એટલે આ સિસ્ટમ છે એ પશ્ચિમ દિશા અથવા તો ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરે મુવમેન્ટ કરે તો સાયક્લોન બનવાની શક્યતાઓ હતી અને એ જ મુજબ હવે આ સિસ્ટમ છે એ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ તરફ મુવમેન્ટ કરે તેવી પૂરી શક્યતાઓ છે એટલે આગળ જતા આ સિસ્ટમ છે લો પ્રેશરમાંથી મજબૂત થઈ અને ડિપ્રેશન ડીપ ડિપ્રેશન અને સાયક્લોન પણ બની શકે છે બનવાના ચાન્સ વધી રહ્યા છે અરબસાગરની અંદર જો આ સાયક્લોન બનશે તો શ્રીલંકા દેશ તરફથી આનું નામ આપવામાં આવશે અને આ સાયક્લોનનું નામ હશે શક્તિ હવે ખાસ કરીને અત્યારે તો અમે સતત આ સિસ્ટમ ઉપર નજર રાખી રહ્યા છીએ અત્યારે જે પ્રમાણે આની મુવમેન્ટ દેખાઈ રહી છે અલગ અલગ મોડલોની અંદર હજી ઘણા અલગ અલગ મોડલો છે અલગ અલગ એની દિશાઓ બતાવી રહ્યું છે છતાં પણ અત્યારે સાયક્લોન બને તેવી શક્યતાઓ છે એ વધી રહી છે એટલે અરબસાગરની અંદર એક સાયક્લોન બની શકે છે એ સાયક્લોન બનશે તેનું નામ હશે શક્તિ અને આ સાયક્લોન બને તો જેવી રીતે ગયા વર્ષે બીપર જોઈ સાયક્લો જે ટ્રેક ઉપર ચાલ્યું હતું એ ટ્રેક ઉપર ચાલી શકે છે એટલે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે આવી શકે છે એટલે પાકિસ્તાનથી લઈ અને કચ્છ સૌરાષ્ટ્ર તમામ દરિયાકાંઠા ગમે ત્યારે આ સાયક્લોન છે એ ત્યાં નજીક પહોંચી શકે જોકે સમય જતા જેમ આ સિસ્ટમ મજબૂત થઈને આગળ ચાલશે એટલે હજુ ઘણી વખત આ સિસ્ટમના ટ્રેક પણ ચેન્જ થશે એ ટ્રેક ચેન્જ થશે એની પડની માહિતી છે એમાં આપણા સુધી પહોંચાડતા રહીશું ખાસ કરીને હવે આ સિસ્ટમ છે એ સાયક્લોન નું સ્વરૂપ લે તેવી શક્યતાઓ વધી રહી છે અને મહત્વની વાત એ પણ છે કે આ પર વધુ મજબૂત બનશે કેમ કે સામાન્ય રીતે જે અન્ય સાયક્લો હોય છે એ સમુદ્રમાં બનીને આગળ ગતિ કરતા હોય છે એની ગતિ થોડીક વધારે હોય છે પણ આ એકદમ ધીમી ગતિ આ સિસ્ટમ ચાલવાની છે આ જેટલી વધારે ધીમી ગતિથી આ સિસ્ટમ ચાલે એટલું આ સાયક્લોન પણ મજબૂત બને અને આપણે વધારે ખતરો દેખાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે એટલે અત્યારે ખાસ આપણે બધા મિત્રો એલર્ટ રહેવાનું છે કોઈ ચિંતામાં નથી આવવાનું પણ એલર્ટ રહેવાનું છે સાવધાન રહેવાનું છે સાવચેત રહેવાનું છે કેમકે અરબ સાગરની અંદર હવે એક સાયક્લોન બને તેવી શક્યતાઓ મજબૂત બનતી જાય છે વધારે શક્યતાઓ દેખાઈ રહી છે અને આ સાયક્લોન બનશે એટલે સૌ પ્રથમ અમારા તરફથી આપ સુધી આ માહિતી પહોંચાડવામાં આવશે